ઉદાહરણ નંબર છ. અમી કંપનીના નીચે આપવામાં આવેલી માહિતી પરથી કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરી કરો. બે વર્ષ આપવામાં આવેલા છે, સત્તર અને સોળ. સત્તરની ઉપર લખો ચાલુ વર્ષ, સત્તરની ઉપર લખો ચાલુ વર્ષ, સોળની ઉપર લખો ગયું વર્ષ. હજુ સત્તરની ઉપર લખો આખરની બાકી અને સોળની ઉપર શરૂની બાકી. પહેલા આપવામાં આવેલું છે નફા નુકસાન ખાતું. તો નફા નુકસાન ખાતામાં કઈ બાકીમાંથી કઈ બાકી બાદ કરાય? આખરની બાકીમાંથી શરૂ. તો આખરની બાકી કેટલી છે? શરૂની બાકી, તો બેયની બાદ બાકી કરો. નફા નુકસાન ખાતાની બાજુમાં લખો પચીસ હજાર. આગળ સામાન્ય અનામત ખાતે ફેરબદલી ઉમેરાય કે બાદ થાય? લખો બાજુમાં પ્લસ, પછી બંનેનો તફાવત લઈ લો. રકમ કેટલી આવશે? સોળ હજાર. તો બાજુમાં લખાશે સોળ હજાર. હવે કરવેરાની જોગવાઈ એમાં બે વર્ષ આપેલા છે, બાવીસ અને ત્રેવીસ. એમાં બાવીસ કયું વર્ષ કહેવાય અને ત્રેવીસ ચાલુ વર્ષના કરવેરા હોય તો ઉપર પ્લસ. તો બાવીસ હજારની આગળ નિશાની કરો પ્લસની અને ત્રેવીસ હજારની આગળ લખો છેલ્લે માઇનસ. ત્રેવીસની આગળ શું લખવાનું છે? છેલ્લે માઇનસ. ઘસારો માંડી વાળ્યો પ્લસ કે માઇનસ? બાજુમાં નિશાની કરો પ્લસ, બંનેનો તફાવત
બાર હજાર.
કેટલો આવ્યો? લખો બાજુમાં બાર હજાર. ચલો પાઘડી, પાઘડી માંડી વાળી પ્લસ કે માઇનસ? બાજુમાં નિશાની કરો પ્લસ, બંનેનો તફાવત કેટલો આવે છે? ચાર. બાજુમાં લખો ચાર હજાર. પાઘડી માંડી વાળી પ્લસ થાય ને? શું તફાવત લેવાનો? મોટી રકમમાંથી નાની રકમ બાદ કરવાની. ગયા વર્ષે પાઘડી કેટલી હતી? ઓગણીસ હજાર. ચાલુ વર્ષે પાઘડીમાં ઘટાડો થયો એટલે માંડીવાળી કહેવાય. પાઘડીમાં શું થયો? ઘટાડો. એટલે ચાલુ વર્ષ ગયું વર્ષ એવું નથી લેવાનું, તફાવત લઈ લેવાનો. હવે પછીની જે વિગત છે ને એમાં ચાલુ વર્ષ ગયું વર્ષ ધ્યાનમાં લેવાનું છે, કારણ કે હવે દેવાદાર, લેણદાર, લેણી હુંડી અને દેવી હુંડી, આ ચાલુ મિલકત અને ચાલુ દેવા ગણાય. ચલો, પહેલો શું છે? દેવાદાર. દેવાદારની બાજુમાં લખો ચામી એટલે ચાલુ મિલકત. હવે જો ગયા વર્ષે દેવાદાર કેટલાના હતા? ચાલુ વર્ષે શું થયું? ચામી પછી લખો વ, વ એટલે વધારો, અને એની બાજુમાં લખો વીસ હજાર. એટલે આને કહેવાય ચાલુ મિલકતમાં વધારો. સમજણ પડી આમાં? એ જ રીતે નીચે લેણદારને ચાલુ મિલકત કહેવાય કે ચાલુ દેવા? લખો નીચે ચાલુ દેવા. ગયા વર્ષે કેટલા? ચાલુ વર્ષે શું થયું? બાજુમાં લખો વ, કેટલો વધારો? સમજાય છે? એની નીચે શું છે? ચાલુ મિલકત કે ચાલુ દેવું? લખો ચાલુ મિલકત. ગયા વર્ષે, ચાલુ વર્ષે શું થયું? લખો બાજુમાં ઘ એટલે ઘટાડો અને એની બાજુમાં રકમ. દેવી હુંડીમાં શું લખાય? ચાલુ દેવા. લખો ચાલુ દેવા. ગયા વર્ષે પંદર, ચાલુ વર્ષે શું થયું? લખો ઘ અને રકમ છ હજાર. છે કોઈ વિગત? વર્ષ આપેલું હોય તો ટાઇટલમાં વર્ષ લખાય. તારીખ એકત્રીસ ત્રણ સત્તર ના રોજ પૂરા થતા વર્ષની કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ. ગયા દાખલામાં ડાયરેક્ટ નફો આપી દીધેલો, તો આમાં ડાયરેક્ટ નફો આપેલો કઈ રીતે મળશે? પહેલા લખાશે નફા નુકસાન પત્રક મુજબની. પહેલા કઈ બાકી લેવાની? બોલો, આખરની બાકી કેટલી છે? આખરની બાકી એટલે ચાલુ વર્ષ ને? બોલો કેટલી? નેવ્યાસી હજાર. માઇનસ બોલો શું લખાય? નફા નુકસાન પત્રક મુજબની શરૂઆતની બાકી.
કેટલી? બંનેની બાદબાકી. આઉટર કોલમમાં નીચેના ખાનામાં. ક્યાં લખાય? આઉટર કોલમમાં નીચેના. કેટલા? પચીસ હજાર. પચીસ હજારની સામે લખી શકાય ચાલુ વર્ષનો ચોખ્ખો, અથવા એમ પણ લખી શકાય ચોખ્ખો નફો, અથવા તો નફામાં તફાવત. કોઈ પણ વિગત આની અંદર આપણે લખી શકાય. લખીએ છીએ આપણે ચોખ્ખો નફો. હવે ટાઇટલ બોલો, શું આવશે? કેટલી વિગત ઉમેરવાની? પહેલો બિન રોકડના વ્યવહારો, અલ્પવિરામ, ફાળવણીઓ અને નાણાકીય ખર્ચ. કઈ નિશાની જોવાની? ચલો, પહેલી પ્લસની નિશાની જુઓ. તો ખાલી સામાન્ય અનામત નહીં લખવાનું, સામાન્ય અનામત ખાતે ફેરબદલી. કેટલી? સોળ હજાર. એના પછી કરવેરાની પ્લસની નિશાની છે ને, આ કયા વર્ષની લેવાય? ચાલુ વર્ષ. કેટલો? બાવીસ હજાર. ચાલુ વર્ષ જ લીધેલું છે ને. પછી પ્લસની નિશાની, ઘસારો માંડી વાળ્યો. બોલો કેટલો છે? હવે હજુ પ્લસની નિશાની બોલો. પાઘડી માંડી વાળી કેટલી? ચાર હજાર છે. કોઈ હવે ચારેયનું શું કરી દેવાનું? ટોટલ બોલો. ચોપન હજાર. ટાઇટલ આ ઉમેરો છે કે બાદ છે? તો પચીસ વત્તા ચોપન ઓગણએંસી હજાર. પહેલો ઉમેરો લખેલો તો તો હવે શું લખીશું? ચલો, બાદમાં શું બાદ કરીશું? બિન કામગીરી આવકો.
બિન કામગીરી આવકો છે? એક પણ નથી. બિન કામગીરી આવકો કોઈ આપવામાં આવેલી કોઈ આવકો નથી, તો રકમ લખવાની કે નહીં લખવાની? તો રકમના ખાનામાં બોલો શું કરી દઈશું? ડેશ. બિન કામગીરી આવકો કોઈ છે? ધારો કે હોય ને, તો એ બિન કામગીરી આવકો અહીંયા ઇનર કોલમમાં લખાય. બધી આવક જે હોય એ ક્યાં લખાય? ઇનર કોલમ. સરવાળો એનો આઉટર. પછી ઓગણએસી હજાર માંથી શું કરી દેવાય? બાદ. પણ કોઈ છે? ચલો, બાદનું ટાઇટલ ઓગણએસી હજાર માઇનસ ડેશ ઓગણએસી હજાર. ઉમેરો બાદ. બોલો હવે આ ઓગણએસી ની સામે લખાય કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાનો નફો. કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકત અને ચાલુ ચાલુ મિલકત અને ચાલુ દેવા જે છે એની અસર આની અંદર આપવાની રહેશે. ઉમેરો ટાઇટલ છે તો પહેલું બોલો શું લખાય? ચાલુ મિલકતોમાં ઉમેરો છે એટલે ઘટાડો, અને પછી ચાલુ દેવામાં. તો જો તો ચાલુ મિલકતોમાં ઘટાડો શું છે? તો કૌંસમાં શું લખવાનું? લેણી હુંડીની રકમ ચાર હજાર. ચાલુ દેવામાં વધારો કોણ છે? લખાવેલું છે ને કૌંસમાં? લેણદારો બોલો ત્રેવીસ, ત્રેવીસ વત્તા ચાર. ઓગણએસી માં ઉમેરવાના કે બાદ કરવાના? ઉમેરો એક લાખ. ધારો કે ચાલુ મિલકતમાં ઘટાડો લેણી હુંડી છે અને દેવાદાર બંને વસ્તુ છે, તો ચાલુ મિલકતમાં ઘટાડો લેણી હુંડી અહીંયા લખવાની ચાર હજાર. પછી નવી લીટીમાં કૌંસ કરીને લખવાનું દેવાદાર, પછી જે રકમ હોય એ લખી નાખવાની. આમાં એક જ વસ્તુ છે તો સીધી કૌંસમાં લખાઈ ગઈ. ઉમેરો ટાઇટલ છે તો હવેનું ટાઇટલ બોલો શું આવશે? બાદ. બાદ છે એટલે પહેલા શું આવશે?
ચાલુ મિલકતોમાં વધારો અને પછી બોલો શું આવશે? ચાલુ દેવામાં ઘટાડો. ચલો, પેલું ચાલુ મિલકતોમાં વધારો કોણ છે? દેવાદારની રકમ વીસ હજાર અને ચાલુ દેવામાં ઘટાડો દેવી હુંડીની રકમ, બંનેનો સરવાળો છવ્વીસ હજાર. ઉપરમાં ઉમેરીશું કે બાદ કરીશું? બાદ કરો, એસી હજાર. હજુ આ જવાબ આપણો આવેલો. આમાં હજી એક વસ્તુ ઉમેરવાની કે બાદ કરવાની? શું બાદ કરવાની? માઇનસ ગયા વર્ષના કરવેરા. જો એક લખાવેલું છે છેલ્લે માઇનસ લખાવેલું છે, એની રકમ કેટલી છે? એસી માંથી ત્રેવીસ બાદ કરો, સત્તાવન હજાર. સત્તાવન હજાર એ આપણો ફાઇનલ જવાબ. એની સામે લખાય કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો. બાકીની બંને પ્રવૃત્તિ છે ને એમાં આવક અને જાવક લખવું પડે. આમાં આવક અને જાવક લખવાની જરૂર નથી. ચોખ્ખો રોકડ પ્રવાહ.